કચ્છ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી શાળાઓમાં શિક્ષકની ઘટીને કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ પર ખૂબ જ ખરાબ અસર થતી હોય શિક્ષક ઘટીને લઈને વિદ્યાર્થીઓ તથા વાલીઓ દ્વારા સખ્ત વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આજે આ મુદ્દે ભુજ ખાતે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ભારે હોબાળો થયો હતો. ચાલુ સામાન્ય સભામાં કોંગ્રેસે હોબાળો મચાવ્યો હતો. જિલ્લામાં ઘણા સમયથી શિક્ષકની ઘટ છે એને પૂરી કરવામાં સરકાર નિષ્ફળ ગઈ છે. શિક્ષક ક્યારે મળશે તેને લઈને કરવામાં આવ્યો હતો હોબાળો. હોબાળો વધી જતા આખરે પોલીસને બોલાવી પડી હતી. રિપોર્ટ: બળદેવપુરી એ ગોસ્વામી, SARHAD NEWS, અંજાર, કચ્છ.